ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડાના તીર્થધામ પ્રાચી ખાતે સંત મિલન ભંડારો અને ચાદર વિધિનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
નીતેશ દાસ બાપુની ચાદર વિધિ યોજવામાં આવી હતી. આ પ્રસંગે ત્રણસોથી વધુની સંખ્યામાં સાધુ સંતો જોડાયા હતા. સૌરાષ્ટ્રને સંત અને શુરાની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે, તેમાં પણ ખાસ કરીને પ્રભાસ ક્ષેત્ર અને પ્રાચી તીર્થનું અનેરું મહત્વ જોવા મળે છે. પ્રાંચી ગામે પૂજ્ય રાજારામ બાપુની પાવન જગ્યામાં ભવ્ય ચાદર વિધિ તથા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત નીતેશ દાસ બાપુની ચાદર વિધિ યોજાઈ હતી, જેમાં ત્રણસોથી વધુ સાધુ સંતોની હાજરીએ કાર્યક્રમને વિશેષ ગૌરવ અપાવ્યો હતો. આ પ્રસંગે ત્રણ જગતગુરુ શંકરાચાર્યના દંડી સ્વામી સહિત અમદાવાદ સ્થિત જગન્નાથ મંદિરના મહંત પૂજ્ય દિલીપદાસ બાપુની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સંતોના આશીર્વચનોથી સમગ્ર વાતાવરણ ધાર્મિક ભાવનાથી છલકાઈ ગયું હતું. સંત સંમેલનમાં વિશેષ વાત એ રહી કે પૂજ્ય રાજારામ બાપુનો ભંડારો સત્યાવીસ વર્ષ બાદ યોજાયો હતો. ખૂબ જ લાંબા સમય પછી યોજાયેલા ભંડારામાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સુચારુ આયોજન અને દેખરેખ પૂજ્ય રાજેન્દ્ર દાસ બાપુ દ્વારા રાખવામાં આવી હતી. ચાદર વિધિ દરમિયાન વૈદિક મંત્રોચ્ચાર, ભજન કીર્તન, સંતોના આશીર્વચનોથી સમગ્ર પરિસર ભક્તિમય બની ગયો હતો. સાધુ સંતો, મહંતો અને ભક્તોએ એક સાથે ધર્મલાભ લીધો હતો. તો ભંડારા દરમિયાન તમામ હાજર ભક્તોને મહાપ્રસાદ આપવામાં આવ્યો હતો, જેમાં સૌએ શ્રદ્ધા અને ભાવથી મહાપ્રસાદનો લાવો લીધો હતો. ગ્રામજનો દ્વારા પણ ખૂબ જ સુંદર રીતે વ્યવસ્થા સંભાળવામાં આવી હતી.
એક ચાદર વિધિ થઈ. ચાદર વિધિ તો બરાબર છે, પરંતુ આ જગ્યાને આવનારા સમયમાં એક તીર્થ બનાવવા માટે વિશેષ કરીને એક ધામ ઊભું થાય એટલા માટે સમગ્ર ગુજરાતના સાધુ સંતોએ આ એક જ્યોત પ્રગટાવી છે અને ત્રણ જગતગુરુ અહીંયા હાજર રહ્યા, સમગ્ર ગુજરાતના સાધુ સંતો હાજર રહ્યા. અને આપણે ઈચ્છીએ કે જે સોમનાથ જેમ ધામ છે એવી રીતે આવનારા સમયમાં આ ધામ પ્રાચી પણ એક વિશેષ ધામ બને અને સોમનાથ દર્શન કરવા આવનારા લોકો પ્રાચીમાં પણ પધારે એવો એક આજ સંતોનો એક પહેલ થયો છે. અને આવનારા સમયે આપણને પ્રાચી પણ વિશેષ રૂપમાં ધામના રૂપમાં મળે. આપણા સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં વિશેષ સ્થાન રહ્યા છે અનેક તીર્થધામોમાં, પણ હું ખાસ કરીને બહારથી આવતા લોકોને તો કહીશ, પણ અહીંના લોકોને પણ કહીશ કે આ ધામને વિશેષ રૂપમાં પરમધામ બને. આપણે સૌ સાથે મળીને એક ધામને વિકાસ કરીએ. આપણે વેદ વાક્ય સમગચ્છધ્વમ સમવદધ્વમ, જેમ સાધુ સંતો જોડાયા છે એમ આ ગામના લોકો, આસપાસના વિસ્તારના ગીર ગઢડા અને આ બાજુ ગીર સોમનાથના લોકો, બધા જ લોકો જોડાય. આ બાજુ ઉના, રાજુલા સુધી અનેક સમગ્ર ગુજરાતના લોકો જોડાય અને આવનારા સમયમાં આપણે પણ આને વિશેષ ધામના રૂપમાં આપણે પૂજીએ, માનીએ અને અહીંયા ધર્મની, સનાતન ધર્મની ધજા પ્રાચીમાં પુનઃ ફરકતી રહે એ જ પ્રાર્થના સાથે સૌને જય સિયારામ.
से महान कथाकार भी यहाँ पर उपस्थित हुए हैं। सोमनाथ की पावन धरा और काशी सौ बार और प्राची एक बार, ऐसा हम लोग सुनते आए हैं। इस प्राची तीर्थ में आकर के मैं अपने आप को धन्य किया और प्राची तीर्थ के समस्त भक्तगणों से मैं यह आकांक्षा करूंगा और उनसे आग्रह भी करूंगा कि इस मंदिर का भव्य और दिव्य निर्माण हो और जिससे सनातन धर्म और सनातन धर्म के साथ साथ देवी देवताओं का संवर्धन हो। यहाँ पर एक भक्तों का सुंदर सा ठहराव हो और जो भक्त बाहर से आए उनको रोटी का एक ठिकाना बने। और संत गौ संत सेवी हमारे नितेश दास जी महाराज आप सबके बीच में आज अखाड़ा सुपुर्द किया। हम बहुत बहुत साधुवाद, बहुत बहुत बधाई देते हैं। श्रीमद जगत गुरु रामानंदाचार्य प्रतिष्ठित वैदेही वल्लभ देवाचार्य पश्चिम पीठाधीश्वर सिंगड़ा शेषमठ
हम इस आयोजन में सम्मिलित होने के लिए आए हैं। आज यहाँ श्री राम मंदिर में नए महंत का चादर विधि, उनकी नियुक्ति हुई है, इसको चादर विधि बोलते हैं। नितेश दास जी महाराज हैं, उनको यहाँ को नए महंत के रूप में प्रतिष्ठित किया गया है। मैं स्वयं उसमें मौजूद हूँ और हमारे देश भर के तमाम वरिष्ठ संत आचार्यगण भी उसमें हैं, साधु संत और जनता जनार्दन भी है। तो पूरा विधि विधान के साथ उनको चादर विधि प्रदान करके यहाँ के मठाधीश के रूप में जिम्मेदारी दे दी गई है। और साथ ही साथ यहाँ पर एक भव्य राम मंदिर निर्माण का भी निर्णय लिया गया है, जो कि बहुत विशाल स्तर पर विशाल स्तर पर यहाँ की भूमि में श्री राम मंदिर का निर्माण किया जाएगा। ये भगवान का निज धाम है। द्वारिका क्षेत्र पास में है, स्वयं सोमनाथ यहाँ विराजमान हैं। यहाँ का जनता को धर्म के लिए, देश धर्म के लिए हमेशा से आगे से आगे बढ़कर योगदान रहा है। तो मैं समझता हूँ कि आज जो भारतवर्ष आगे बढ़ रहा है, उसमें भी गुजरात की भूमिका ही सबसे बड़ा तप है। यहाँ का माताओं का तप है, यहाँ के तपस्वियों का तप है, और जिसके कारण आज देश, हमारा देश दुनिया में सम्मानित हो रहा है। तो अभी यहाँ जो धार्मिक गतिविधियाँ बढ़ रही हैं, आगे और बढ़ेंगी, ऐसे संकेत देखे जा रहे हैं। वो इस भूमि के लिए और पूरे भारतवर्ष के लिए और यूँ कहे कि पूरी दुनिया के लिए ही कल्याणकारी होगा। हिंदू राष्ट्र तो भारतवर्ष हमेशा से हिंदू राष्ट्र है और हिंदू राष्ट्र ही वो रहेगा। ये आर्यावर्त की भूमि सनातन भूमि है और यहाँ वैदिक कानून लागू हैं, अनादि और अनंत से, और लागू रहेंगे।